નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે રાત્રિના આઠ વાગ્યાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આ વખતે ચોમાસાએ ધબધબાટી બોલાવી દીધી છે, ત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા વધુ એક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પાંચ જિલ્લામાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. જોકે ગુજરાતના અન્ય તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે ભારે વરસાદ અમુક વિસ્તારમાં થઈ શકે છે. હવે મિત્રો, કયા વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે? હવામાન વિભાગે શનિવારે એટલે કે આજે પાંચ જુલાઈના રોજ ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં રેડ એલર્ટ જારી કર્યું છે, જ્યારે ગુજરાતના અન્ય તમામ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મહત્વનું છે કે બીજી બાજુ દ્વારકામાં મિત્રો ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ વરસાદ ખાબકતા તરબડોળ થઈ ગયું છે અને રાજ્યના સોથી વધુ તાલુકામાં મેઘમહેર પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વ્યાયામ શિક્ષકોની ભરતીને લઈને આંદોલન થઈ રહ્યા છે, ત્યારે હવે આ વ્યાયામ શિક્ષકોને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભરતી, લાયકાત અને વયમર્યાદા અંગે કમિટીની રચના કરવામાં આવી છે. જણાવી દઈએ કે ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના પાંત્રીસ દિવસના આંદોલનના સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કમિટી બનાવવાનું આશ્વાસન આપ્યું છે. ત્યારે હવે કમિટીની રચના અંગે શૈક્ષણિક મહાસંઘની પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો. આ ઘટના તાલુકા સંકલન સમિતિની બેઠક દરમિયાન બની હોવાનું સામે આવ્યું છે અને આ મામલે ફરિયાદ નોંધાતા ચૈતર વસાવાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ફોટો કોઈ પ્રદર્શનનો નહીં, પરંતુ મિત્રો મળેલા હથિયારોનો છે. મણિપુરમાં મોટું ઓપરેશન સામે આવ્યું છે. એકે ફોર્ટી સેવન, આઈઈડી અને ગ્રેનેડ જેવા ઘાતક બસો ને ત્રણ હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.